જૂનાગઢના ચીતાખાના ચોક નજીક 2 દિવસ પહેલા રાત્રે સાબરીન નામની રેસ્ટોરન્ટમાં જમવા મામલે માથાકૂટ થવા પામી હતી. જે મામલે રેસ્ટોરન્ટના માલિકે અજાણ્યા ઇસમો વિરુદ્ધ કેફી પીણું પી જાનથી મારી નાખવાની ધમકી આપી માથાકૂટ કર્યાની પોલીસ ફરિયાદ એ ડિવિઝનમાં નોંધાવી છે. સમગ્ર માહિતી અનુસાર સાબરીન રેસ્ટોરન્ટના માલિક શોએબ વડગામા એ ફરિયાદી નોંધાવી હતી કે ચીતાખાન ચોકમાં આવેલું પોતાની સાબરીન રેસ્ટોરન્ટમાં બેઠા હતા ત્યારે 2 દિવસ પહેલા રાત્રે 11:45 વાગ્યાની આસપાસ રેસ્ટોરન્ટમાં બે ટેબલ સર્વિસમાં હતા અને ઓર્ડર શરૂ હતો ત્યારે સફેદ કલરની મોપેડમાં ત્રિપલ સવારીમાં ત્રણ લોકો રેસ્ટોરન્ટમાં જમવા માટે આવ્યા હતા. ત્યારે આ રેસ્ટોરન્ટમાં ફેમિલી રૂમના ટેબલ પર તેમને જમવા માટે બેસાડ્યા હતા. ત્યારે આવેલા ઈસમોમાંથી એક ઈસમે પોતાની પાસે રહેલો કોઈ પીણું કાઢી ટેબલ પરના સ્ટીલના ગ્લાસમાં ભર્યું હતું અને તેની સાથે આવેલ વાદળી કલરના શર્ટ પહેરેલ વ્યક્તિએ ગ્લાસમાં પાણી નાખી પીવા લાગ્યો હતો. ત્યારબાદ એક વ્યક્તિએ રેસ્ટોરન્ટના વેટરને બોલાવી અલગ અલગ રીતે હેરાન કરવાનું શરૂ કર્યું હતું અને આ વ્યક્તિએ વેટરને ફિશનો ઓર્ડર આપ્યો હતો, પરંતુ રેસ્ટોરન્ટ બંધ કરવાનો સમય હતો અને ફિશ પણ હાજર નથી. ત્યારે આ વ્યક્તિ એ વેટરને અપશબ્દો બોલવા લાગ્યો હતો. એ સમયે વેટરે આ મામલે રેસ્ટોરન્ટના માલિક શોએબને જણાવ્યું હતું, જે બાદ તે વ્યક્તિ દ્વારા રેસ્ટોરન્ટના માલિકને પણ અપશબ્દો બોલી ઝઘડો કરાયો હતો. ત્યારે આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જતા રેસ્ટોરન્ટના માલિક શોએબે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં વાદળી કલરનું ટી શર્ટ પહેરી આવેલા અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ અપશબ્દો કાઢી જાનથી મારી નાખવાની ધમકી આપ્યા મામલે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. તો રેસ્ટોરન્ટના માલિકની ફરિયાદના આધારે પોલીસે અજાણ્યા ઈસમ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.